Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે વરસાદની ઋતુમાં મમરાના ભજીયા બનાવીશું. તો આ મમરાના ભજીયા બનાવવા માટે મેં અહીં 2 કપ જેટલા મમરા લીધા હતા અને તેને આપણે પાણીથી વોશ કરી લેવાના છે બે વાર. તો બે વાર વોશ કરી લીધા બાદ મમરા છે તે થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં દહીં ઉમેરીશું. તો ઘરનું થોડું ખાટું દહીં ઉમેરવાથી ભજીયાનો ટેસ્ટ છે તે સારો આવે છે. તો હું અત્યારે તેમાં 2 ચમચી જેટલું દહીં લઉં છું. બને તો થોડું ખાટું હોય એવું દહીંનો ઉપયોગ કરવો અહીં મમરાને પલાળવા માટે. તો 2 ચમચી જેટલું દહીં ઉમેરીને દહીં અને મમરાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ તો હું અત્યારે એકદમ યુનિક bhajiya બનાવું છું, જે છે મમરાના ભજીયા. તમે ક્યારેય ટ્રાય કર્યા છે? મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. અને ના કર્યા હોય તો એકવાર ચોક્કસથી આ વરસાદની ઋતુમાં આ bhajiya ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની ખૂબ જ મજા પડે છે એવા આ મમરા બનીને રેડી થાય છે. અને આની સાથે સાથે મેં ઘણા બધા અલગ અલગ ભજીયાની રેસિપીઓ શેર કરી છે. સાથે જ તમને ડાયટ સ્પેશિયલ અને વ્રતની અનોખી ને હેલ્ધી ને ટેસ્ટી રેસિપીઓ પણ મળી રહેશે. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને બધી જ રેસિપીઓ સહેલાઈથી તમે બનાવી શકો એ રીતનો ડિટેલમાં વિડીયો મળી રહેશે. હવે આપણે આ દહીં અને મમરાને 15 મિનિટ માટે સાઈડ પર રાખી દઈએ, જેથી કરી એકદમ સારી રીતે મમરા છે તે પલળી જાય. તો 15 મિનિટ જેટલો સમય છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. તો આ ભજીયાની સાથે ખાવાની ચટણી આપણે તીખી બનાવીશું. તો તેના માટે 7 નંગ તીખા મરચાંને મેં ચોપ કરી લીધા છે. સાથે જ 4 મોટી ચમચી જેટલા સિંગદાણા છે તેને પણ ઉમેરી દઈએ સાથે જ. અને સાથે જ તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું નમક છે. તેની સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું ને હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ પણ સાથે ઉમેરી દઈશું. તમારે વધારે પડતી ખાટી ખાવી હોય તો 1થી 1.5 લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, પણ હું અત્યારે થોડી ઓછી ખાટી બનાવું છું. હવે બધું સરસ પીસાઈ જાય તેના માટે આપણે 1/4 કપ જેટલું ને ચમચીના માપથી કહું તો 6 નાની ચમચી જેટલું પાણી છે તેને ઉમેરી દઈએ ને બધું બરાબર પીસી લઈએ. તો અહીં ચટણીને આપણે પીસી લીધી છે, જોઈ શકો છો આ રીતની કલરમાં અને આ રીતની થીક કન્સિસ્ટન્સીવાળી બનીને રેડી થઈ ગઈ છે. તમારે જો થોડી પતલી કરવી હોય તો થોડું પાણી ઉમેરીને પતલી કરી શકો છો. તો આ bhajiya સાથે ખાવાની આપણી ચટણી રેડી છે. હવે અહીં 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ચેક કરીએ તો મમરા છે તે સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે તેને આ રીતે આંગળી અથવા હથેળીની મદદથી મેશ કરતા જઈ અને તેને થોડું બાઇન્ડિંગ આપી દઈશું, જેથી કરી bhajiya બનાવવા છે તે સહેલા રહે. તો જો દહીં ના ખાતા હોય તો તમે દહીંને સ્કીપ કરી શકો છો, પણ આ ભજીયામાં જો તમે દહીં ઉમેરશો તો એકદમ સરસ તેની થિકનેસની સાથે બાઇન્ડિંગ પણ આવશે, એટલા માટે દહીં ચોક્કસથી ઉમેરવું. તો 2 મિનિટ જેટલું હાથેથી મેશ કરીને આપણે મુઠ્ઠી વાળીએ તો એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે તેમાં થોડા વેજીસ ઉમેરીશું. તો અહીં એક નંગ ગાજરને છીણી લીધું છે, સાથે જ એક નંગ કાંદાને મેં ઝીણા ચોપ કરી લીધા છે, એક નંગ ટામેટાને પણ ચોપ કરી લીધું છે અને અડધું જેટલું કેપ્સિકમ છે જેને મેં ઝીણું ચોપ કરી લીધું છે. બધું આપણે ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે ચોપરમાં અથવા તો હાથેથી. બધું જ તમે ફેવરિટ તમારું વેજીસ છે તે ઉમેરી શકો છો. સાથે જ એક નંગ બટેટાને મેં છાલ કાઢીને છીણી લીધા છે, એ છીણીને પણ ઉમેરી દઈશું.
ત્યારબાદ આપણે તેમાં એક તીખું લીલું મરચું ઝીણું ચોપ કરેલું અને અડધા ઇંચ જેટલા આદુનું છીણ છે તેને પણ ઉમેરી દઈએ. સાથે જ 1/4 કપ જેટલા કોથમીરના પત્તાને ચોપ કરીને ઉમેરી દેવાના છે. કોથમીરથી એક સારો ટેસ્ટ આવે છે, તો ચોક્કસથી ઉમેરવું. બધું જ અહીં આપણે એડ કરી લીધું છે. તમે તમારા ફેવરિટ કોઈપણ વેજીસ ઝીણા ચોપ કરી અને ઉમેરી શકો છો. હવે આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક ઉમેરીશું, તો અડધી ચમચી જેટલું નમક છે. સાથે જ આપણે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર પણ ઉમેરી દઈશું. તો આ બધા ડ્રાય મસાલા પણ આપણે ઉમેરવાના છે. સાથે જ અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે અને ત્યારબાદ આપણે થોડી તીખાસ અને કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું 1 ચમચી જેટલું. તમે ઈચ્છો તો વધારે સ્પાઇસી કરી શકો છો તીખું મરચું ઉમેરીને. ત્યારબાદ આપણે તેમાં ચણાનો લોટ ઉમેરવાનો છે. તો અહીં 1/4 કપ જેટલો ચણાનો લોટ છે. આપણે ચણાનો લોટ વધારે ક્વોન્ટિટીમાં નથી ઉમેરવાનો. હવે આપણે પાણી ઉમેર્યા વગર વેજીસમાં અને મમરામાં બંનેમાં મોઇશ્ચરનો ભાગ છે, થોડો પાણીનો ભાગ છે, તો પહેલાં આપણે આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં મેં કાંદા, કેપ્સિકમ, ગાજર અને આવા ટામેટાં બધા વેજીસ ઉમેર્યા છે. તમે સ્વીટ કોર્ન એટલે કે મકાઈ પણ ઉમેરી શકો છો અને સાથે જ તમારા બીજા કોઈ પણ ફેવરિટ વેજીસ હોય તો એ પણ ઉમેરી શકો છો. અને આ ભજીયામાં વેજીસનું પ્રમાણ વધારે રાખવાનું છે ચણાના લોટ કરતાં, એ વાતનું ધ્યાન રહે તો આપણા bhajiya એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી બનશે. એટલા માટે ચણાનો લોટ આપણે ફક્ત 1/4 કપ જેટલો જ લેવાનો છે અને સાથે દહીં અને મમરા પણ છે. તો આપણા bhajiya છે તે એકદમ સરસ ક્રિસ્પીની સાથે ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થશે. તો અહીં આપણે પાણી ઉમેર્યા વગર બધું બરાબર છે તે મિક્સ કરી લીધું છે. હવે બાઇન્ડિંગ આવ્યું છે કે નહીં એ ચેક કરવા માટે જોઈએ તો આ રીતે મુઠ્ઠી વાળીએ તો એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે અને ભજીયાને આપણે શેપ પણ આપી શકશું. તો અહીં આપણે પાણી ઉમેરવાનું નથી બિલકુલ પણ, પાણી ઉમેર્યા વગર જ આપણે ભજીયાનું બેટર છે તે રેડી કરવાનું છે. અને હવે આપણે અહીં વઘાર ઉમેરવાનો છે. તો તેના માટે મેં 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું. થોડું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું. આ બંને વસ્તુ એડ થઈ જાય ત્યારબાદ આપણે એકદમ સારી રીતે હલાવવાનું છે અને સાથે જ 1 ચમચી જેટલા સફેદ તલ પણ ઉમેરી દેવાના છે ને બધું બરાબર હલાવી અને આ વઘારને આપણે આ મમરાના ભજીયામાં ઉમેરી દેવાનો છે. આનાથી એકદમ સરસ ટેસ્ટ મળે છે, તો ચોક્કસથી વઘાર છે તેને આ રીતે ઉમેરી દેવો. તો બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેલને આમાં ઉમેરી દઈશું. તો જેટલી ક્વોન્ટિટીમાં તમે ભજીયાનું બેટર રેડી કર્યું હો એ પ્રમાણે તમારે તેલને ગરમ કરી અને આ બંને વસ્તુ ઉમેરીને વઘાર કરી લેવાનો છે. હવે આપણે ચમચીથી બધું બરાબર મિક્સ કરી લઈએ. તો લો, અહીં મમરાના ક્રિસ્પી અને ટેસ્ટી એવા bhajiya બનાવવા માટેનું જે બેટર છે તેને આપણે રેડી કરી લીધું છે. બધું બરાબર મિક્સ કરી લીધું છે.
હવે આપણે ભજીયાને કઈ રીતનો શેપ આપવાનો છે એ હું તમને કહું તો આ રીતે આપણે તેને પહેલાં ગોળ શેપ આપવાનો છે આ રીતે, અને ત્યારબાદ તેને થોડું ચપટું કરી લેવાનું છે, એટલે કે થોડો ટિક્કી જેવો શેપ આપી દેવાનો છે આ રીતે. તો થોડા આ રીતે ચપટા શેપની સાથે આપણે આ ભજીયાને રેડી કરવાના છે. તો ચલો અહીં આપણું બેટર છે તે રેડી થઈ ગયું છે. આ રીતનો શેપ આપી અને આપણે ગરમા ગરમ bhajiya છે તેને બનાવી લઈએ. તો અહીં મેં તેલને છે તે ગરમ કરી લીધું. હવે ગેસની લો ફ્લેમ પર આપણે બધા ભજીયાને પાડી લેવાના છે તેલમાં. તો એક બેચમાં ઉમેરવા હોય એટલા અથવા તો કઢાઈમાં સમાય એટલા bhajiya આપણે ઉમેરી લેવાના છે. તો આ રીતે પહેલાં ગોળ શેપ આપી અને ત્યારબાદ અંગૂઠાની મદદથી થોડા ચપટા કરી અને આપણે ભજીયાને તેલમાં પાડી લેવાના છે. સ્ટાર્ટિંગમાં તે થોડા ભેગા થઈ જશે અને બબલ્સ આવવા લાગશે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને ફ્રાય કરી લેવાના છે. ત્યારબાદ તમે જોઈ શકો છો બબલ્સ ઓછા થઈ ગયા છે અને બધા જ bhajiya ઓટોમેટિકલી છૂટા પડી ગયા છે અને ક્રિસ્પી પણ થવા લાગ્યા છે. તો એકાદ મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ પર તેને આપણે તેલમાં સેટ થવા દેવાનું છે. ત્યારબાદ ઝારા અથવા ચમચાની મદદથી આ રીતે તેને તળીને રેડી કરી લેવાનું છે. જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી એવા bhajiya છે તે થવા લાગ્યા છે. તો એક બેચને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે ગેસની મીડિયમ ફ્લેમ પર. તો અહીં 4 મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો એકદમ સરસ કલરની સાથે ક્રિસ્પી એવા આપણા આ bhajiya બનીને રેડી થઈ ગયા છે. એક અહીં હું તમને સજેશન આપું તો જ્યારે સર્વ કરવા હોય ત્યારે જ આ ભજીયાને તળીને રેડી કરવા, જેથી કરી એકદમ સરસ કુરકુરા એવા ભજીયાની મજા સૌ કોઈ માણી શકે. તો અહીં આ જ રીતે આપણે બધા ભજીયાને તળીને રેડી કરી લેવાના છે. જોઈ શકો છો તમે એનો કલર આ રીતનો તેનો કલર હશે, ડાર્ક બ્રાઉન નહીં પણ થોડો લાઇટ બ્રાઉન એવો તેનો કલર હશે. તો હવે એ જ રીતે આપણે બીજા બેચને પણ તેલમાં ઉમેરી અને રેડી કરી લઈએ. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો આવી ઘણી બધી અનોખી નાસ્તાની હેલ્ધી રેસિપીઓ છે મારી ચેનલ પર, તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. સાથે જ તમે કયા સિટીમાંથી મારો આ વીડિયો જુઓ છો તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને તમને આ રેસિપી પસંદ આવી કે નહીં તે પણ મને ચોક્કસથી જણાવજો. અને તમારી પાસે આવી કોઈ રેસિપી હોય તો મને ડિટેલમાં તમારા નામની સાથે એ રેસિપીની લિસ્ટ છે તે મોકલજો, તો હું ચોક્કસથી તેને બનાવીને મારી ચેનલ પર પોસ્ટ કરીશ તમારા નામની સાથે. તો અહીં બધા જ ભજીયાને તળી અને રેડી કરી લીધા છે. હવે તેની સ્પેશિયલ સિંગદાણા અને મરચાંની ચટણીની સાથે સર્વ કરી લઈએ. તો લો, આજની અનોખી રેસિપી તૈયાર છે, જે છે મમરાના ભજીયા. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો તેની આ ચટણીની સાથે ખૂબ જ ખાવાની મજા પડે છે. થોડી તીખી અને થોડી ખાટી એવી આ ચટણી આ ભજીયાનો ટેસ્ટ છે તે વધારી દેશે. આવા બીજા હેલ્ધી, અનોખા અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.